નમસ્કાર મિત્રો, અત્રે kodinar શહેરના વેપારીઓ, જેમાં સિંધી સમાજના વેપારી લોકો, તમામ લોકો અત્રે મામલતદારને આવેદનપત્ર દેવા જવાના હોય. મામલતદારને આમ આવેદનપત્ર દેવાનું કારણ તો એક જ છે કે Ahmedabadની અંદર ધોરણ દસમાં ભણતો વિદ્યાર્થીને સરે જાહેર કરુણ હત્યા કરવામાં આવી છે. આ ગુનેગારને વધુમાં વધુ સજા થાય એ માટે થઈને ગામે ગામ, તાલુકા તાલુકા અને જિલ્લા જિલ્લા તમામ લોકો આવેદનપત્ર દેવા જઈ રહ્યા છે. તો અત્રે kodinar શહેરના લોકો પણ, વેપારી ભાઈઓ અને સિંધી સમાજના ભાઈઓ, એ લોકો પણ મામલતદાર સાહેબને આવેદનપત્ર દેવા જઈ રહ્યા છે. જેમનો એક જ પ્રશ્ન છે, ગુનેગારને સજા કડકમાં કડક થવી જોઈએ ને આવો બનાવ બીજી વખત ન બને તે માટે.
નમસ્કાર સાહેબ, સમગ્ર અધિકારીગણને મારા નમસ્કાર. Ahmedabad મણિનગરમાં ધોરણ દસના વિદ્યાર્થીની હત્યા થયેલ નયન સંગતાણી, જે અતિ ક્રૂર હત્યા એની આઠમા ધોરણના વિદ્યાર્થીએ કરી. સમગ્ર ગુજરાત તો નહીં પણ ભારતભરમાં આનો પ્રચંડ વિરોધ થયો છે અને ઠેર ઠેર સમગ્ર ભારતમાં આની રેલીઓ કાઢવામાં આવી છે. ફક્ત સિંધી સમાજ જ નહીં પણ અન્ય સમાજો પણ આમાં જોઈન્ટ થયા છે. આજે અહીંયા Kodinarમાં સિંધી સમાજ સમગ્ર રેલી કાઢી છે અને અમને સંપૂર્ણ સહકાર મળેલ છે કે ભાઈ આમાં તમારે ક્યાંય પણ જરૂરિયાત પડે, કોઈ પણ જરૂરિયાત પડે તો અમે તમારી સાથે જ છીએ. ભારતભરમાં સિંધી સમાજ બહોળી સંખ્યામાં ફેલાયેલો છે, જેમનું યોગદાન સમગ્ર ભારતમાં સારું રહેલું છે અને અધિકારીગણ પણ અમને ખૂબ જ સહયોગ આપે છે અને અમારી સાથે સંપૂર્ણ આગેવાનો પણ છે સિંધી સમાજના અને અન્ય સમાજોનો પણ અમને સહયોગ મળેલો છે. આ જે અતિ ક્રૂર હત્યા થઈ છે, જેમના બાળક જેનું ગયું છે એમને પરિવારને ન્યાય મળે અને વિદ્યાર્થી જે પણ હોય અથવા એના પરિવારને દાખલારૂપ સજા મળે એવી અમારી માંગણી અને લાગણી છે. અમારું આવેદનપત્ર આપ કલેક્ટર સાહેબ અને અન્ય અધિકારીગણને પણ પહોંચાડશો એવી અમારી નમ્ર વિનંતી છે. આ નકલ રવાના અમે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી, ગૃહમંત્રી શ્રી, કલેક્ટર સાહેબ, અન્ય પણ અમે આ ગૃહ આ અન્ય નકલો પણ અમે મોકલશું, જેનો અમારે પડઘો પડશે અને અમને આમાં યોગ્ય ન્યાય મળશે એવી અમારી સમગ્ર સિંધી સમાજની અને સમગ્ર શહેર અને તાલુકાની લાગણી અમારી સાથે જ છે. ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ આભાર આપ સૌનો. હા, એસીમાં સહી કરી દો.
રહેવાસી kodinar. અમારી સરકારશ્રી તથા ગુજરાત પોલીસને એક જ માંગણી છે કે આ જે બનાવ બન્યો છે તેની ઊંડાણપૂર્વક તપાસ કરી અને જે હત્યારાઓ બીજા સામેલ છે તેની આરોપી બનાવી અને યોગ્ય ન્યાય મળે તેવી લાગણી અને માંગણી સાથે અમે આવેદનપત્ર આપેલું છે અહીંયા.
નમસ્કાર મિત્રો, અત્રે kodinar શહેરમાં પણ આવેદનપત્ર દેવાયું હોય, મતલબ કારણ તો એક જ છે કે જે Ahmedabadની અંદર ધોરણ દસમા ધોરણમાં ભણતા હાટકેશ્વર વિસ્તારના જે વિદ્યાર્થીનું સરે જાહેર કણપી હત્યા કરવામાં આવી છે, આ હત્યારાને વધુમાં વધુ સજા મળે એ માટે થઈને સમસ્ત ભારતના સિંધી સમાજ તેમજ વેપારી ભાઈઓએ પણ આમ આવેદનપત્ર પાઠવેલ હોય. અને એમ કહેવામાં આવે છે આઠ આઠ ડૉક્ટરોથી પોતાનું જે ઓપરેશન કરવામાં આવ્યું હતું છતાં પણ એ બચાવી શક્યા નહીં, કારણ કે ચાર જગ્યાએ એમને પંચર પડી ગયું હતું અને બાદમાં એ વ્યક્તિ મૃત્યુ પામેલ છે અને એનો ઊંડો આઘાત સમસ્ત સમાજને લાગ્યો હોય. તો મિત્રો, આવો અણબનાવ ન બને અને ખાસ તો kodinar ki awaaz YouTube channel દ્વારા એટલું કહેવામાં આવે છે કે તમામ સ્કૂલોની અંદર પણ વિદ્યાર્થીઓના દફતર ચેક કરવામાં આવે, જેથી કરીને આવો બીજો બનાવ બને નહીં. તો મિત્રો, આવા અવનવા વીડિયો જોવા માટે kodinar ki awaaz YouTube channel જે કે મેર.